વરસાદ વરસ્યો છે. બારે મેઘ ખાંગા થયા હોય તેવી પરિસ્થિતિ અંબાજીમાં જોવા મળી છે. હાઈવે માર્ગ વિસ્તારની અંદર ઢીચણ સુધી પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પાણીમાં ગરકાવ થયેલું બાઇક પણ બહાર કાઢવાયું હતું. વાહનોમાંથી ધુમાડા પણ નીકળતા નજરે પડ્યા છે. સોસાયટીઓ અને ધર્મશાળામાં પણ પાણી ઘૂસ્યા છે.
યાત્રાધામ અંબાજીમાં એક દિવસના વિરામ બાદ બપોર બાદ વરસાદે ગાજવીજ સાથે એન્ટ્રી કરી હતી ને આ અંબાજીમાં ભારે મેઘ ખાંગા થયા હોય તેવા પણ દ્રશ્યો સર્જાયા હતા. અને આ ભારે વરસાદ પડવાના કારણે જે અંબાજીનું હાઈવે માર્ગ છે તે પણ પાણીમાં ગરકાવ થયેલું જોવા મળ્યું હતું. જે હાઈવે માર્ગ છે તેમાં સમુદ્ર જેવા દ્રશ્યો આ આપ જોઈ રહ્યા છો અને જેના કારણે જે રાહદારીઓ જે છે, જે વેપારીઓ જે છે તેમને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ને આ વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક કેટલાક યાત્રિકો જે અહીંયા વાહન ચાલકોની ગાડીમાંથી પણ ધુવાડા નીકળવાના પણ દ્રશ્યો અમને જોવા મળ્યા હતા. અને આ પાણીમાં બાઇક પણ ગરકાવ થયેલી, જે જે વ્યક્તિ જે છે પાણીમાંથી બાઇક કાઢતો પણ નજરે પડ્યો હતો અને કેટલાક યાત્રિકોને ફૂટપાથનો સહારો લેવો પડી રહ્યો છે, છતાં પણ કેટલાક યાત્રિકો પાણીમાં ધસાયા હોવા તેવા પણ દ્રશ્યો સર્જાયા હતા. જોકે આ ભરાયેલા પાણીના કારણે ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ હતી ને લાંબી કતાર વાહન ચાલકોને ભારે ઇંતજાર કરવો પડ્યો હતો ને અતિ હજી આ વાતાવરણ જોઈને અતિ અતિથી અતિ ભારે વરસાદ થાય તેવા પણ એંધાણ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યા છે. પરાગ અગ્રવાલ, ઝી મીડિયા, અંબાજી.